મોરબીના ટંકારા ખાતે કરસનજીના આંગણા ખાતે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિ મોરબી જિલ્લાના ટંકારા ખાતે થઈ રહેલી ભવ્યાતિ ભવ્ય ઉજવણીનો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ મોરબી રાજકોટ રોડ પર નિર્મિત કરશનજીના આંગણા ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. રાજ્યપાલે મહર્ષિ દયાનંદ સરસ્વતીના ટંકારા ખાતે આવેલ જન્મસ્થળથી વાજતે ગાજતે યોજવામાં આવેલ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું અને સાથે લાવવામાં આવેલ યજ્ઞ જ્યોતને ભાવપૂર્વક આવકારીને યજ્ઞવેદીમાં સમર્પિત કરી લેડી ગવર્નર શ્રીમતી દર્શના દેવીજી સાથે વૈદિક મંત્રોચ્ચાર સાથે હવનમાં સહભાગી થયા હતા. શોભાયાત્રા દરમિયાન ભાવિકો મહર્ષિ દયાનંદ સરસ્વતી લિખિત સત્યાર્થ પ્રકાશ ગ્રંથ તથા જ્યોત સાથે ઉત્સાહભેર ઉજવણીમાં જોડાયા હતા. કાર્યક્રમ સ્થળે રાજ્યપાલે ગૌપૂજન કરી ધ્વજારોહણ કર્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ મહર્ષિ દયાનંદ સરસ્વતીના બસોમાં સ્મરણોત્સવ નિમિત્તે તૈયાર કરવામાં આવેલ સ્વામી દયાનંદ સરસ્વતીના જીવન, કાર્ય અને તેમના સંદેશ પર આધારિત વિશેષ પ્રદર્શનની મુલાકાત લઈ રસપૂર્વક નિહાળ્યું હતું. આ પ્રદર્શનમાં આર્ય સમાજની સ્થાપના અને વિકાસ તેમજ મહર્ષિની ભારત વર્ષની યાત્રા દર્શાવતા સ્થળો, ભારતભરના આર્ય સંસ્થાનો, સ્વામીના જીવનની ઝાંખીનું નકશા રૂપે નિદર્શન, વિવિધ પુસ્તકો વગેરે અસરકારક રીતે દર્શાવવામાં આવ્યું છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની બસોમી જન્મ જયંતિ જ્ઞાન જ્યોતિ પર્વ સ્મરણોત્સવમાં વિચાર નિર્માણ ફાઉન્ડેશન હેઠળ સ્વામી દયાનંદ સરસ્વતીના બાળપણના પ્રસંગો પર આધારિત બાળકો, યુવાનો તેમજ વડીલો માટે પ્રેરણાદાયી ફિલ્મ પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આ પ્રસંગે લેડી ગવર્નર દર્શના દેવી, આચાર્ય સમાજના સુરેન્દ્રકુમાર આર્ય, પદ્મશ્રી પૂનમ સુરીજી સહિતના અનેક મહાનુભાવો જોડાયા હતા. Ashok Kharchariya, G T V news, Morbi.